ઝાડવું ફળ રે એ પોતાના નથી કદી ખાતું રે, ઉપકારી એનો આત્મા હો.
ઝાડવું ફળ રે પોતાના નથી કદી ખાતું રે, ઉપકારી એનો આત્મા રે.
ગાવડી દૂધ રે એ પોતાના નથી કદી પીતી રે, ઉપકારી એનો આત્મા હોજી. ગાવડી
દૂધ રે પોતાના નથી કદી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
અંગડા ખેડાવી તો ધાન નીપજાવતી રે, આંગડા ખેડાવી
તો ધાન નીપજાવતી રે,
ધરતી પોતાના ધાન નથી ખાતી રે, ઉપકારી એનો આત્મા હો. ધરતી પોતાના ધાન નથી ખાતી
રે, ઉપકારી એનો આત્મા રે.
રતનો રૂપાળા જેના એ મોંઘા મોલવાળા રે, રતનો
રૂપાળા
મોંઘા મૂલવાળા
રે,
દરિયો પેડે નહીં મોતીડાની માળા રે, ઉપકારી જેનો આત્મા હો.
દરિયો પેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા રે.
ઝાડવું ફળ રે એ પોતાના નથી કદી ખાતું રે, ઉપકારી એનો આત્મા હો.
આ ઝાડ
ઝાડવું ફળ રે
પોતાના નથી કદી ખાતું રે, ઉપકારી એનો આત્મા રે.
તમે જુઓ, ઝાડ ક્યારે પોતાનું ફળ નથી ખાતું. અને આ સંસારમાં વૃક્ષનું એક દ્રષ્ટાંત આપ્યું છે, કવિઓએ પણ આપ્યું, વ્યાસજીએ પણ આપ્યું છે. સુખદેવજી સ્વયં વૃક્ષમાં પ્રવેશ કરીને જન્મતાની સાથે પોતાના પિતાને નિર્બળ ઉપદેશ વૃક્ષના રૂપમાં આપ્યો છે. આ ઝાડ નથી બોલતું, સુખદેવ બોલે છે, પણ બોલાવડાયું છે ઝાડ પાસે. અને ભાઈ, ભગત બાપુના શબ્દો, કવિ કાગ વૃક્ષના માટે તો એમ કહ્યું છે ભગત બાપુએ કે સહી તડકા પ્રથમ પોતે અવરને છાયડી દેવા. મને સ્મરણમાં આવે છે આત્મારામ મામા, જેની પાસેથી આ શબ્દો, અને થોડીક અંગત વાત કરી લો. સસરા જમાઈનો સંબંધ હતો, પણ મારી સાથે જે મિત્રતા હતી એ આત્માની, આત્મારામ મામા કાગવાણીમાંથી. અને જ્યારે જ્યારે ઈચ્છા થતી ત્યારે મને કે ઓલું ઓલું સંભળાવો ને, ઓલું સંભળાવો ને, અને એનું પ્યારું ભજન આ શબ્દો છે. છેલ્લે છેલ્લે પણ એણે મારી પાસેથી આ કાગવાણીમાંથી ગવડાયું હતું, સ્મૃતિમાં આવે છે. સહી તડકા પ્રથમ પોતે અવરને છાયડી દેવા. અને આ શબ્દો એણે જીવનમાં ચરિતાર્થ પણ કરેલા છે, એટલા માટે હું યાદ કરું છું. ન કરતો વૃક્ષ બકવાદો, જીવન ઉપદેશ છે એવા શબ્દો ભગત બાપુના છે, કવિ કાગના શબ્દો છે. ન કરતો ખોટા બકવાદો, જીવન ઉપદેશ છે એવા. અને પછીની કડી, પ્રથમ મોઢે જડી તાળા પટારાવો પછી કેજો.
એ પ્રથમ મોઢે જડી તાળા પટારા, ઓ પછી કે જો તમારા પેટમાં વસ્તુ જગત આવી મૂકી જાશે. તમારા પેટમાં વસ્તુ જગત આવી મૂકી જાશે. એ પટારાઓ, તમારા મોઢે પેલા તાળા જડી દેજો. કોને કીધું? હાલતા ચાલતા પટારાને ભગત બાપુ કહે છે કે તમે જો તમારું મોઢું સીવી લેશો ને તો તમારા કાનમાં આવીને એવી એવી મૂલ્યવાન વાતો તમારા કાનમાં આવીને કોક કહી જાહે. પણ અત્યારે તકલીફ જ ના છે, મોઢે કોઈને તાળું મારવું જ નથી ને, એટલે આ વાંધો ન્યા છે. ઠેકાણું હોય ન્યા વાત ઠલવાય, ઠેકાણે ઠલવાય, ગમે ત્યાં ન ઠલવાય. કિંમતી હાર હોય ને તો આપણા ઘરમાં એમાંય તે તેજોરી, મજબૂત તેજોરી હોય, એમાં એ 10 લાખનો હાર મૂકીને 3 તાળા મરાય, ન્યા મુકાય. ગમે ત્યાં ઘેર જઈને કે હાર કાઢીને ખૂણામાં ઘા ન કરી દેવાય, એમાં મારીને તમારી મૂલ્ય વાતો મૂલ્યવાન આપણા અંતરની કોક વેધોને કહેવાય. ચોરે ચિતરે ચોરે ન ચિતરાય, આ તો ચિત્તની વાતો શંકરા, હે ચોરે ન ચિતરાય. ઈ વાત અહીંયા ભગત બાપુએ કીધી છે કે તમે જો મોઢે, તમારા મોઢે તાળું હશે તો જગત તમારી પાસે આવીને તમારા કાનમાં વસ્તુ આવીને મૂકી જાહે. અને પછી ત્રીજી કડી કે છડી છાતી પર ઘડશે હથોડા અંગ પર પડશે. પથ્થર અરે કવિ વાત કરે છે. પથ્થરની ઉપર બેઠો બેઠો મૂર્તિ ઘડનારો જોડા હતો, ચડી ગયો તો પથ્થર ઉપર, અને ખાખી બીડી મોઢામાં, એ બીડી પીતો જાય અને શીણીને હથોડાથી એને કોરતો હતો, એને ટીચતો હતો, એને ટાંચતો હતો, પણ પછી બીડી ઓલવે ક્યાં? નેન્ય. એ પથ્થરને ડામ દેતો જાય અને એને હથોડા મારતો હતો. અને બાજુમાંથી કવિ નીકળ્યા, ઓલો પથ્થર રોતો હતો. એ પથ્થરને કવિએ કીધું કે છડી છાતી ઉપર ઘડશે હથોડા અંગ પર પડશે, બધું સહી લે ભલા પાણા પછી ઈશ્વર બની જાજે. અત્યારે સહી લે ભલા પાણા પછી ભગવાન બની જાજે. એ પથ્થર, અત્યારે ભલે તને ડામ દે, તારી માથે જોડા જોડા હોતો ચડી ગયો, અત્યારે ભલે તને ટાંચતો, અત્યારે ખમી ખા, પણ એક દિવસ તારું આખું ગામ ભેગું મળી અને ચાંદીના 5 દીવડા પ્રગટાવીને તારું આખું ગામ આરતી ઉતારશે. મારા બાપ, અત્યારે સહન કરી લે. આ ભગત બાપુના શબ્દો અદ્ભુત શબ્દો છે.
પથ્થર હતો તેથી જ તો નિંદા થતી હતી.
જય હો.
ઓ પથ્થર હતો તેથી જ તો
નિંદા થતી હતી.
ઈશ્વર બની ગયો છું. હવે ઈશ્વર બની ગયો છું તમને મળ્યા
પછી
બદલાઈ બહુ ગયો છું તમને મળ્યા પછી.